મારી વેળાની માતા આવજે મારા વાગતા માતાના ડેરાવો મોઢવા રોપ્યા.
આ રમણિયા જતી માતા આવી ભાઈ.
મારી નવલખા સદના ડેરા.
આ ઢોલી ઢોલ વગાડવો જતી માતા આવી હોય ભાઈ. આ હાય ગોડવે ખમાન મજા જીવન ભાઈ. હવે આવનારા મહેમાનોને ખમાન મજા ને બધાને ખમાન મજા.
બાપો સધી બાપો, આવતારો કે મહેમાન કે આવતારો ખબર મજા કઈ.
ક્વોલિટી ડાઉન કરે ફેરથી લાવે તો નહીં ઉપડતો વિડીયો. આટલે ફોન આવ્યો, આટલા ફોન ક્વોલિટી ડાઉન કરીને ફેરથી કર, નહીં ઉપર.
એ તાવો જીવે રે મેલડી તાવો રે જીવે, તાવો દેવની મેલડી તાવો રે જીવે. વાજારે વાજરે તારા વાજારે
હે સભાવાળો, આજ હું રાજા દેવાની ભક્તિની શિકોતર માતા આવી ભયો. પંચવાળો, સભાવાળો, મારા વણવટી શિકોતરના મને સભાને રોમ રોમ છે. હવે આજ હું રાજા ભગતની બત્રીસીની માતા બોલું ભાઈ. હે સભાવાળો, પ્રકાશભાઈ પાવળિયા, હું સભાની માતા છું. મને આવી મંડો તો મને વણવટીની બહુ ગમે એવું આજ હું રાજા ભગતની માતા બોલું ભયો. હું આજ મુડવાડાની માતા છું લે. હે પછી કરધણીઓ, આ માતાનો વસંત આદરો છે, પછી વસ મળીને આદરો છે એવું બોલું છું. આજ હું તરાજ માતા છું, ખૂબ મજા બોલું છું. પણ એ પાણીનો લોટો વાપર્યો છે, પહાણ લઈને જો ભેળી લઈને જો હવાઈ કરાવું ના તો મારું નામ માતા નહીં. એવું હું એક રાવણની માતા બોલું છું. ખૂબ મજા બોલું ભાઈઓ, ઠાકડો ખૂબ સારું બોલું. પછી હે પંચવાળું, આજ હું મેઠીની બત્રીસીની મેલડી માતા હે. હા હા, આજ મારા મેલડીના રોમ રોમ છે ભાઈઓ. હું ઉગતાની માતા છું, અમૃત ભુવા, ખૂબ મજા બોલું ભાઈઓ. પછી હે પાવળિયા, કોનું નામ એક વધાવો આલો. હે આ વધાવો ભાઈઓ. હે હે આ વધાવો
હાલમાં વધાવો, આ વધાવો હાલમાં,
બતાવો નહીં આવતો મળે.
ભાઈ, ખમાન મજાનો આનો નામ જ વધાવો
આ વધાવોમાં આવે. આ વધાવો કાલનો વધાવો.
છે. પાવળિયા, ખમાન મજા બોલું છું. આ તો અસબનો દાડો છે, પણ ખૂબ મજા બોલું છું. પણ એ સારું થાય એવું હું રાજા ભગતની માતા બોલતી તું છું. ખૂબ સારું થાય, ખૂબ મજા થાય એવું બોલું ભાઈઓ.
એ માં, એ માં,
હવને મજા,
એ માં, એક વાત માં,
હવને મજા એવું બોલું છું
મારી માં એક વાત ખબર કાંટું સત્તુ વેણા માં અરે સત્તુ માં હારો ભુવા સત્તુ વેણા તો આવ્યો ના સત્તુ વેણી ભુવાનો અમૃત ના આવ્યું વેણ નાખ.
બતાવો આવી ગયો લાખ રૂપિયાનો.
ભાઈ.
આવો નામ વેણ લે.
જરૂરમાં આલજે. શું કામ ના હાલે? ના હાલે ને.
એ વાત આવો થઈ ખાસ કર્યા.
ભાઈઓ, ખૂબ મજા બોલું છું. ખૂબ મજા બોલું ભાઈ.
લાખ રૂપિયાનો.